આ 30 વર્ષીય દર્દીનો કેસ છે, જેને પ્રોક્સિમલ ટિબિયાના ઓસ્ટિયોસાર્કોમાનું નિદાન થયું છે. પ્રારંભિક તપાસ, જેમાં એક્સરે, એમઆરઆઈ, પીઈટી સ્કેન અને સીટી માર્ગદર્શિત બાયોપ્સીનો સમાવેશ થાય છે, નિદાનની પુષ્ટિ કરે છે, ચોક્કસ સારવાર આયોજન માટે પરવાનગી આપે છે. હિસ્ટોપેથોલોજીકલ પુષ્ટિ માટે પેશીના નમૂનાઓ મેળવવા માટે સીટી માર્ગદર્શિત બાયોપ્સી કરવામાં આવી હતી. ઓસ્ટિયોસાર્કોમાનું નિદાન સ્થાપિત કરવામાં આવ્યું હતું અને દર્દીને મલ્ટીડિસિપ્લિનરી સારવાર અભિગમ માટે આયોજન કરવામાં આવ્યું હતું. દર્દીએ ગાંઠને સંકોચવા અને સર્જિકલ પરિણામો સુધારવા માટે નિયોએડજુવન્ટ કીમોથેરાપી કરાવી. કીમોથેરાપી પછી પર્યાપ્ત ઓન્કોલોજિકલ માર્જિન સાથે કેન્સરગ્રસ્ત પેશીઓને સંપૂર્ણ રીતે દૂર કરવાની ખાતરી કરવા માટે પ્રોક્સિમલ ટિબિયા ટ્યુમરનું વ્યાપક રિસેક્શન કરવામાં આવ્યું હતું. ઘૂંટણની સંયુક્તની સ્થિરતા અને કાર્યને પુનઃસ્થાપિત કરીને મોડ્યુલર મેગાપ્રોસ્થેસિસનો ઉપયોગ કરીને પુનઃનિર્માણ પ્રાપ્ત થયું હતું. દર્દીની પોસ્ટઓપરેટિવ પુનઃપ્રાપ્તિ અસાધારણ હતી. ફોલોઅપના 4 વર્ષમાં પુનરાવૃત્તિના કોઈ ચિહ્નો નથી. દર્દી પીડામુક્ત છે, સારી રીતે ચાલે છે અને કામ પર પાછા ફરવા સહિતની દૈનિક પ્રવૃત્તિઓ સફળતાપૂર્વક ફરી શરૂ કરી છે. આ કેસ સચોટ નિદાન, અસરકારક કીમોથેરાપી, ઝીણવટભરી સર્જિકલ રિસેક્શન અને અદ્યતન પુનઃનિર્માણ તકનીકોને સંડોવતા વ્યાપક અભિગમની સફળતાને પ્રકાશિત કરે છે, જે દર્દી માટે ઉત્તમ લાંબા ગાળાના કાર્યાત્મક પરિણામોની ખાતરી કરે છે. અમે સાથે મળીને હાડકાના cancer સામેની લડાઈ લડીશું અને જીતીશું. વિડિયો જોવા બદલ આભાર.